સુરતના ડિંડોલીમાં નિર્માણાધીન સાઇટ પરથી પટકાતા બે કામદારોના મૃત્યુ થયા છે. 14મા માળે સેન્ટ્રિંગનું કામ કરતા સમયે શ્રમિકોએ ગુમાવ્યો છે જીવ. ડિંડોલી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધતા ઉઠ્યા છે સવાલ. એક સગીર સહિત બે કામદારોના મૃત્યુ થયા હતા. બિલ્ડર અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી ન થતા સવાલ ઉઠ્યા છે. માધવ ક્રિએસ્ટ્રા બાંધકામ સાઇટમાં આ ઘટના બનવા પામી છે.
સુરતના Dindoli વિસ્તારમાં આવેલા માધવ ક્રિએસ્ટા સાઇટ પર નવનિર્માણાધીન જે બિલ્ડિંગ છે તેનું કામકાજ ચાલી રહ્યું હતું. આ દરમિયાન બે જે કામદારો છે તે કામદારો નિયત મુજબ પોતાનું જે કામ છે તે કામકાજ કરી રહ્યા હતા. સેન્ટિંગનું કામકાજ ચાલી રહ્યું હતું. તે દરમિયાન 15 વર્ષનો જે કામદાર છે અને 30 વર્ષનો જે કામદાર છે તે એકાએક સેન્ટિંગના કામગીરી દરમિયાન ઉપરથી નીચે પટકાયા હતા, જ્યાં ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં પણ અફરાતફરીનો માહોલ છવાઈ ગયો હતો. ઘટનાને લઈને ડિંડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક બંનેના જે મૃતદેહ છે તે મૃતદેહ સુરતના સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે આટલી મોટી ઘટના બની છે, બે મજૂરના મોત નીપજ્યા છે, છતાં આ સમગ્ર જે ઘટનામાં પોલીસે ક્યાંક ને ક્યાંક બિલ્ડર અને કોન્ટ્રાક્ટરને બચાવવા માટે એડીચોટીનું જોર લગાવ્યું છે. હાલ આ સમગ્ર ઘટનામાં પોલીસે ફક્ત અકસ્માત મોતનો જ ગુનો નોંધ્યો છે. મોડી રાતે આ સમગ્ર ઘટનાને લઈને પોલીસે ફક્ત નિવેદન નોંધવાનું કામગીરી કરવામાં આવ્યું છે. જો કે જે બિલ્ડર અને કોન્ટ્રાક્ટર છે તેમના વિરુદ્ધ કોઈ પણ પ્રકારનો જે ગુનો છે તે ગુનો નોંધવામાં નથી આવ્યો. આ જે બંને જે કામદારો છે તે કામદારો જ્યારે કામ કરી રહ્યા હતા ત્યારે સેફટીના કોઈ પણ પ્રકારના જે સાધનો છે તે સાધનો પણ તેમને આપવામાં આવ્યા ન હતા. હાલ તો જે રીતે આ સમગ્ર ઘટના બની છે, ઘટનાને જોતા એક વાત તો સ્પષ્ટ છે તે જે ડિંડોલી પોલીસ છે તે ડિંડોલી પોલીસ ક્યાંક ને ક્યાંક જે બિલ્ડર અને કોન્ટ્રાક્ટરને બચાવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. જો કે આ સમગ્ર ઘટનામાં જે પરિવારજનો છે તે પરિવારજનો ન્યાયની માંગ કરી રહ્યા છે કે આ સમગ્ર ઘટનામાં જે કોન્ટ્રાક્ટર અને જે બિલ્ડર છે તેમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.